અરે બાઈ, આ સોનકી તો જો હરાડી પીઝા ને બર્ગર ને ખાતી જ રે. પાછું સ્નેપ નાખવાની શું જરૂર આવે? ઝઘડા કરાવે બીજાના ઘરમાં. ફોટો જોઈને મોંમાં પાણી આવી જાય બોલો, એવા અસલ મજાના ફોટા પાડે ઈ.
એ ભૂતડી, ચા બનાવી દે લે.
ઘડીક વાર હક નહીં, 2 મિનિટ બેઠા નહીં તો તો ચા બનાવી દે ને ઉ બનાવી દે ને.
આખો દી બેઠી તો હોય હે, જોને બેહી બેહી શરીર વધાર્યું.
શરીર તે મારા ઘરનું, તમારે શું?
મારે તો નકાય શું હોય.
હું શું કહું ખબર ભૂતડા, આપણે છે ને તારું નામ બદલાવી નાખીએ. હાલો તારું નામકરણ કરીએ.
કાં ભાઈ, તને શું વાંધો હે?
આ તારું નામ ભૂતડો છે ને, બોલવાની મજા નથી આવતી. આપણે છે ને નવું નામ રાખીએ. આજથી તારું નામ છે ને ખીમજી રાખી દઈએ.
જા જા હવે સેફટી, તું તો ખીમજી નામ રાખે જ ને.
ત્યારે તમારા ફઈએ નામ દીધું ભૂતડો, એનાથી તો અસલ મજાનું છે ખીમજી. તમારા ફઈને કહેવાય ને સારું નામ દે. હી, હવેથી તો હું તમને ખીમજી જ કહીશ.
પછી મારે તારું નામકરણ કરવું પડશે, કેતી નહીં.
કરી લ્યો ને, હું ચા ના પાડું. હી ખીમુ.
બંધ થાને.
હું શું કહું ખબર હે ખીમજી, હાલો ને આપણે આઈસ્ક્રીમ ખાવા જઈએ, કેવી ગરમી છે.
કાંઈ જરૂર નથી, સોની મની ઘરે બે.
હાલો ને વરી.
કાંઈ જરૂર નથી, સોની મની પંખો ચાલુ કરીને હુઈ જા, ગરમી થતી હોય તો.
અરે બાઈ, ક્યાં જાય છે? ઉભરે ચાય પાઉં ખીમજી.
નથી પીવી મારે, તું જ બનાવીને તું જ પી લે.
કેવું અસલ મેં તો નામ દીધું ને ગમ્યું નહીં. તમારા ફઈથી તો સારું જ છે હો. હી, ખીમજી નામ દીધું તો કેવો ખારો થયો કા, પણ નામ તો અસલ છે. હી ખીમુ. ભૂતડો તો નહીં આલે, હું તો જાઉં ગોગડીને કમાલ આઈસ્ક્રીમ ખાવા જાય, કેવી ગરમી છે બાઈ, એક આઈસ્ક્રીમ તો ખવાય જ ને. હાલો, શું કરે હે રે ગોગડી? ઠીક, નવરી બેઠી છે. ઓવે ઓવે, મુય મારે કામ જ હતું ને. હાલ ને એલી આઈસ્ક્રીમ ખાવા જાય, કેવી ગરમી છે કા, તમને નહીં થાતી ગરમી? હા તો હાલ ને વળી આઈસ્ક્રીમ ખાવા જાય, તા જીજાજી તો હાલતાય નથી. હા હા, તારી ફેવરેટ જગ્યાએ જાશું હાલ. એ આ ટાણે પહોંચું હું, ત્યાં પહોંચું હું રે. એ આ ભલે લે. એ આ સીતારામ હો. સાવરિયા આઈસ્ક્રીમ 10 રૂપિયાની, 20 રૂપિયાની, 30 રૂપિયાની સાવરિયા આઈસ્ક્રીમ. પેલા તો સાવરિયા આઈસ્ક્રીમ વાળો વાહે વાહે આવતો ખબર, હવે તો કોઈ નહીં આવતું કા. હી, હવે તો જાવું પડે લેવા. તું તા મેરે સોણે વરગા ટુકડા મેરે દિલ કા.
ભૂતડી, મેં તો કીધું તું કૂટી લઈને આવીશ.
ના રે ના ગોગડી, કૂટી લઈને તો આવું તું કા, પણ પછી એમ થયું કે હમણાં એક દી ઠોકાઈ ગઈ હતી ને થાંભલામાં, મેં કીધું વરે કોક માણાને ઠોકાઈ જાય ને તો ઉપાધિ થઈ જાહે.
તો તો સારું કર્યું ના લઈ આવીને ઈ જ.
કાં બી આઈ ગઈ? હી, એ મોય જતો તડકો ને ગરમી ને અર બાય ગોગડિયા, બહુ ગરમી હતી ને એટલે જ મને એમ થયું કે હાલ આઈસ્ક્રીમ ખાવા જાય.
હે ભૂતળિયા, શું કીધી હતી કે મારા જીજાજી હાલતા નહીં આઈસ્ક્રીમ ખાવા, તમે બાજ્યા લાગો.
બાજ્યા વગર તો અમારો એકે દી જાય જ નહીં. હી.
પણ કેમ બાજે હો ઈ તો કે. એલી સેને શું થયું ખબર હે? આજ મેં સેને ભૂતડાનું નવું નામકરણ કર્યું. મારા જીજાજી નવું નામકરણ કર્યું હે? હોવે. હી. પછી શું રાખ્યું નામ? ખીમજી. ત્યારે આવા નામ રાખે જૂના જમાનાના તો વાહે ખારા જ થાય ને. એન ફઈએ તો જોવા દીધું ભૂતડો, એવું કઈ સારું લાગે? હવે ભૂતડા કાકા, ભૂતડા ફુવા કેવું લાગે? હી. નામકરણ કર્યું કા? હવે એટલે છે ને એ ખારો થઈ ગયો. મેં એને કીધું કે હાલ આઈસ્ક્રીમ ખાવા, તો ના પાડી દીધી, માં નથી હાલવું, તું જા. ઈ બધું તો ઠીક કાં ગોગડી, પણ કઈ દુકાન જવાનું આઈસ્ક્રીમ ખાવા? હા હા ભૂતડી, તે મને કીધું તો કે આપણે મારી ફેવરેટ જગ્યાએ જાશું. હા હા, હવે ત્યાં જ જવું પડશે. હા હા, પણ હું ચા ના પાડું હું તને? હા, નકર આપણે છે ને મારી ફેવરેટ જગ્યાએ જવાનું છે. ઈ દુકાન વાળો તો મલકાનું કમાતો હશે, કેવો ભાવ વધારે છે જોજે, આજે વધાર્યા છે એને. આજ તો થોડોક લેવો છે. ભાવ જ વધારતા જાય, અહીંયા પૈસાના ઝાડ ઉગે છે લૂંટેરો. જતો તડકો બોરો છે બાઈ. આવડો તડકો એટલે આપણે સહન નહીં થાતો ક આવનારી પ્રજા કેવી રીતે સહન કરશે? ઈ આવનારી પ્રજા એનું વિચાર લેશે, આપણે કઈ વિચારવાની જરૂર નથી હો ભૂતડી. ગોગડી, તને ખબર નથી, તું છે ને મારે પાકામાં પાકી જેડલ છે. હે, અને તું મારી પાકામાં પાકી દુશ્મન. કેવી જેડલ જડી કોણ જાણે, મોઢા ઉપર દુશ્મન કહી દીધું. હે ગોગડી, પછી હું અહીંયા જઈને બાજુમાં જ ખબર છે બર્ગર જડે છે, ઈ ખાઉં હે? હરાડી બર્ગર જ ખાઉં છે. એ મુય મેં છે ને ઈ એકવાર ઈ બર્ગર ચાખ્યો તો કેવું મસ્ત આવે ખબર હે? અને કેવડો મોટો આવે બોલ, એક ખાઈને આપણું પેટ ભરાઈ જાય. હી હી. નથી ખાવું કઈ, આવી ગરમીના બર્ગર ખવાય? બર્ગર વાળી. તો કઈ નહીં બાઈ. મેરા તે બસ તું હી તું હી તું, મેરા તે બસ તું હી તું હી તું, કી કરના મેં ਇਸ દુનિયાનું. લે ગોગડી, તાર ફેવરેટ જગ્યાએ આવી ગયા, બસ ને ખુશ ને? શું ખુશ વારી? અહીંયાની આઈસ્ક્રીમ કેવી મસ્ત આવે ખબર હે તને? હા, મને ખબર જ છે, મોંઘીએ એવી આવે છે, ખીચામાં કેટલા દેવા પડે. તાર ખાવી હે કે નહીં ઈ કે. કાં તું એકલી એકલી ખાઈશ? હરાડી ગલપચુડીએ થાશે. ક્યા ચાહીએ આપકો? બેન, બે આઈસ્ક્રીમ આપી દ્યો. કોણ સી વાલી? બેન, અમે દર વખતે અહીંયા આવીને જે આઈસ્ક્રીમ ખાઈ છે ને, ઉપર ગોલ ગોલ લાંબુ લાંબુ હોય ને, આ જ આપી દ્યો. हाँ, मैं आपको बता देती हूँ, उसका भाव बढ़ गया है। 40 તો હતા, કેટલાક કર્યા હવે? हाँ मैम, अब 50 हो गए हैं। જા જા, હવે 40 દેવા હોય તો કે, નકર અમારે કંઈ ખાવાની જરૂર નથી. લ્યો, ભાવ જ વધારવો, અહીંયા પૈસાના ઝાડ નથી ઉગતા કંઈ. કિતની ચાહીએ આપકો? બેન, તમને કહી દઉં છું, 40ની દેવી હોય ને તો બે દઈ દો ને, કાંઈ જરૂર નથી, લ્યો. એ ભૂતળી શું મંડી છે, હે?
બેન, બે આઈસ્ક્રીમ આપી દો, વાંધો નહીં. હા હો, કાંઈ જરૂર નહીં. 40ની દીવી ને તો બે દઈ દે ને, કઈ નહીં. બેન, તમે બે આપી દો. એ ભૂતડી, અહીંયા એવું ના હોય કે એમ કેશું કે 40ની દ્યો તો દઈ દેશે. અહીંયા તો ખાવી હોય તો ખાવ, નકર ભાગી જાવ. કેસે થાવ હાલતી ન તો તું રહી ગઈ નકર. આવી મૂકી ખવાતી હશે? ઓહો વરી. ચૂપ રે, સોની મની ખાવી હોય ને તો ખાઈ લે, નકર તારો ઓર્ડર કરી દઉં કેન્સલ. ये लो आपकी આઈસ્ક્રીમ. હા બેન, દઈ દ્યો. બેન, બે મંગાવી હતી, હજી એક. Thank you, most welcome. Ice cream મસ્ત હો ગોગડી, હારી જોઈ ને તેરે. કેવી ગરમી ને કેવી ટાઢી આઈસ્ક્રીમ, ખાવાની એ મજા આવે કા. ગોગડી, તાર થોડીક મોટી આવી જો. ના રે ના, હવે બે ને એવડી જ છે. ના ના, એટલે તાર ભૂંગળું થોડુંક મોટું છે. પોતે ખાઈ જાય તો અમારું ભૂંગળું તો મોટું જ લાગે ને. એમ હોય ગોગડી, તારી આઈસ્ક્રીમ ઝપાટ ખાઈ જાય, મારી તો ખતમ થઈ જવા આવી. હું તો તારાય પેલા ખાઈ જઈશ. હી ડાકણ. એ મુઈ કેવી મજા આવી ગઈ કા. હાલ્યો બેન, પૂરા જ છે, હવે ગણવાની કઈ જરૂર નથી. ઓહો વળી, એક તો ભાવે એટલો વધાર નાખ્યો ને એમાંય વિશ્વાસ નહીં. અમારે ગુજરાતી હશે ને કોઈ દી કોઈને દગો ન દે, એમાંય કોઈના ભેગે ખોટું તો કોઈ દી ન કરે. હાલ ભૂતળી હાલ, મજા આવી ગઈ કા ભૂતળી? એ મુઈ કેવી મસ્ત હતી કા. અને આ તડકો જોતો ને ટાઢી ટાઢી આઈસ્ક્રીમ જો. એ બાઈ, આ ભૂતળો તો ખારમાં ને ખારમાં હાલ્યો નહીં મારા ભેગે, બોલ. હવે ભોગવ કા. હી, હું તો કઈ નહીં લઈ જાઉં. ये ख्वाबों की दुनिया मुकम्मल कहाँ है, जीने की ख्वाहिश में मरना यही है. ક્યાં જી આવી હે ભૂતળી? એ મમ્મી, આજ તો હું ને ગોગડી આઈસ્ક્રીમ ખાવા ગયા તા, બોલો એવી મજા આવી ને હો. હે હારું લ્યો, અમારા માટે ન લઈ આયા? મમ્મી, મારે તમારા માટે લેવી હતી, પણ તમારી ફેવરેટ હે ને ડબ્બી વાળી, ઈ હતી જ નહીં, બોલો. મટકા આઈસ્ક્રીમ છે ને એ હતી જ નહીં. ઠીક, તો વાંધો નહીં લે. અને મમ્મી, તમને ખબર નથી આઈસ્ક્રીમ વાળાએ ભાવ કેવો વધાર્યો ખબર છે? ભાવ વધારો તો કઈ કર્યો છે ને, મલક કમાતા હશે, ગરાગી ને ગરાગી, બોલો ઓછ જ ન થાય. હા તો કમાવા બેઠા હે તો કમાય જ ને. હી બધાય બગડ્યા છે હમણાં તો. કેરી લેવા જાય તો કેરીનો ભાવ એટલો, શાકભાજી લેવા જાય તો ઈ ભાવ એટલો, અને આઈસ્ક્રીમ ખાવા જાય તો એનાય ભાવ વધારી નાખ્યો. આ બધી એ મોહ માયા છે, જુઓ કાંઈ ભેગું નહીં હાલે, એમાં તો સમજતા જ નથી. સારું લે, તો સમજી જશે ઈ તો. એ બાઈ મમ્મી, આઈસ્ક્રીમ ખાઈને તો એવી મજા આવે છે ને, આ પેટમાં જે કોઠો છે ને એ ટાઢો ટાઢો થઈ ગયો, બોલો. હે, તો અમારે કોઠો ટાઢો નહીં કરવો પડે? કરાય જ ને, ભૂતળાને કીધું તો હાલ ભેગો, હાલ્યો જ નહીં, બોલો. હવે હાચે એક વાત તો કહેવાની રહી જ ગઈ. શું કેવું હે બોલ ને. બેહીન કે લે. ના, બેહી નથી કેવું, હું એમ કહેતી હતી કે આજ છે ને મેં ભૂતળાનું નામકરણ કર્યું છે. હી, નામકરણ હે?
હવે કોણ જાણે કેવું નામ દીધું છે ભાઈએ, ભૂતડો. એવું તો કઈ નામ હોતું હશે? તે વાહે તે શું દીધું? મેં દીધું છે ખીમજી. કેવું અસલ છે ને? હી. હવેથી છે ને આપણા આખા ઘરે એને ખીમજી કહેવાનું. હી. બસ ભૂતડાએ શું કીધું? કાંઈ નહીં, ખારો થયો. વાહે મેં કીધું હાલ આઈસ્ક્રીમ ખાવા, તો ના પાડી દીધી, ભાગી ગયો. ક્યાં ગયો કોણ જાણે, એને દોસ્તારોને ત્યાં ગયો હશે. ના રે ના, હુઈ ગયો ઈ તો. હે, તમને શું ખબર? મેં એને પૂછ્યું ભૂતડી ક્યાં, ઈ કે કે મને નથી ખબર. મોટા પાયે દુઃખ થયું લાગે. હી. ભાઈ, તમારે બેની વાત છે, તમે બે જાણો, મને વચ્ચે ન લીજો એટલે ઘણું. તમે જાણો ને તમારું નામ જાણે. ઈ મને રોજે હેરાન કરે, રોજે મારું માથું ખાય, રોજે મારું લોહી પીએ. હું એ ક્યારેક તો લોહી પી શકું ને કા? હી. તમે જાણો ને તમારું કામ જાણે. હાલો તો મમ્મી, હવે હું એ થોડીક વાર હુઈ જાઉં હો, આરામ કરી લઉં. એ હા, હુઈ જા જા, ટાણે ઉઠજે હો, ખીચડો મૂકવાનો છે. ખીચડો મૂકવાનો થાય ને એટલે કાયડીને કહેજો, એ ખીચડો મૂકી દે, ત્યાં સુધીમાં હું ઉઠી જઈશ. કાયડી શીખી ગઈ હે બેને નીરત કા? હા, હી. હાલો તો ભલે હો, સીતારામ. એ હા, સીતારામ હો. મારી કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે. જોને કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે.